Audio Jungle.
તો શું કે મારું યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય દ્વારકાધીશ, જય મેલડીમાં. બધાને જાણો તો ખૂબ આનંદ થાય કે આજે નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજે કયો વાર છે, હું તારીખ છે, કાંઈ તંબુરા ભાઈની ખબર નથી, કેમ કે અમે ગામડે છે, કાંઈ હતો પત્તો ન હોય. 3 વાગ્યા હતા ને ભાઈ બધા ભાઈઓ એમ કીધું કે અમારે રોહિશાળા જવું છે, ખોડિયાર મને જન્મભૂમિએ તો જવું છે, તો કે જવું છે. તો 3 વાગ્યા ના આવ્યો. કેટલા વાગે? 3 વાગે. તો નાહી ધોઈને તૈયાર થઈને નીકળી ગયા અમે બધા ભેગા મળીને. બે ગાડી આવી છે, બીજા બધા ઘરે છે. અને જો હવે નીકળી ગયા ના રોહિશાળામાં તો છે અમારે એક શૂન્ય શૂન્ય છે, એ તો જો કે તમે ઓળખતા છો, બરોબર.
ફૂલ બાકાજી કી ફૂલ તારા કાંટા લાગે.
અને આ ગાડી પાણીમાં અમારે રોહિશાળામાં વાટે પાણી આવ્યું તો ઘડીક બંધ થઈ ગઈ, એટલે વાર લાગી. તો હાલો મિત્રો, અમે રોહિશાળા જઈએ, જન્મભૂમિ તમને પણ બતાવીએ અને ફૂલ મોજ કરીએ. નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરજો. અને આ ભાઈબંધ, હા, અને આ ભાઈબંધને થોડોક સપોર્ટ કરજો.
અને અમારા બ્લોગમાં જોતા રહેજો.
અમારા ભુવાજી છે, બરોબર. <laughs> તો હાલો મળીએ આગળ. નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરતા રહેજો અને ફૂલ વિડીયો જોતા રહેજો. ફૂલ બાકાજી કે ફૂલ ફૂલ મજા આવશે, બરોબર.
જય માતાજી મિત્રો.
તો હાલો મળીએ આગળ, તમને પણ જન્મભૂમિ બતાવી દઈએ અને અમારા મિત્રોને મળી દેવી. તો કે તમે ઓળખો જ છો બધા.
હું બેન જવાના, બેન જવાના જરૂર પડે.
તો હાલો મિત્રો, ફાઇનલી અમે જો રોહિશાળા આવી ગયા છીએ. આ એનો ગેટ છે, આ ખોડિયારમાંની જન્મભૂમિ છે. અમારા બધા મિત્રો ઊભા છે, હવે અમે જવા દઈએ અંદર, બરોબર. હાલો હાલો, જોતા જોતા હાલ્યા જઈએ. હાલો હાલો.
બસ હવે.
હા, અમારે જો સીપી બાડ.
બસ હવે આવી ગયું એમાં. હું કાંઈ કહેવા માંગીશ નહીં.
કોને સીપી તને નહીં લેવાનું એમ?
એ લ્યો
અહીં આમાં જવાનું ચિતલેશ્વર.
હાલો દર્શન કરી લેવી ને પછી પાછો આગળ વ્લોગ ચાલુ કરવાનો. તમે પણ કરી લો. હાલો, આ જન્મભૂમિ, આ જન્મભૂમિ છે મિત્રો.
મારો કલેજો આયો હો બાકી. હા હા, કાંઈ ઘટે જ નહીં.
વાવ, આ છે
બધા આપણા ભાઈ હો ભાઈ. હમ આગળ વ્યૂ જોવાય. આ દેખાડ, આ જો.
તો જો આ મંદિર છે. હવે આ મગર છે, જો કાયદેસર ઝાડ છે, ઝાડમાંથી મગર નીકળેલી. લે હું દર્શન કરી લઉં. લેતો સુનિલ, ચાલુ ઝૂમ કરીને લઈ લઉં. તો મિત્રો આ જે આખું મંદિર, આ ઝાડ તમને દેખાય ને એ છે 1200 વર્ષ જૂનું. કેટલું? 1200 વર્ષ જૂનું અહીં લખેલું છે, એ તમે જોયું. ક્યારેક આંટો મારવા આવો ભાઈ, ખોડિયાર માની જન્મભૂમિ છે ભાઈ, ફૂલ મજા આવશે, ફૂલ ચક્કાસ. તો હાલો હવે અમે થોડાક બહાર નીકળીએ, નાસ્તો પાણી કરી લઈએ. આ રોહિશાળા છે, ખોડિયાર માની જન્મભૂમિ, આવડ કૃપા. તો હાલો અમે છે ને આગળ જઈને પછી મળીએ. તો કેમ જો મિત્રો, જો અમે આવી ગયા છીએ અહીં. કેવો કીધો તે પાડેલ્યો. હા, એ આ છે પાડેલ્યો. આ એટલે અમારે દેશી ભાષામાં કેવી તો અહીંયા રસ્તો છે નેર. આ બધું જો રોહિશાળાનો છે. અહીંયા કાંઈક ખોડિયાર માનું છે. હવે બહુ કહાની મને બહુ ખાસ નથી ખબર, હું જાણી લઈશ પછી તમને કહીશ, બરોબર? આ કાંઈક અહીંયા છે આવું. તો અહીંયા જો ફૂલ મસ્ત મજાનું લોકેશન જોવો ખાલી તમે, મસ્ત મજાનું. આમ જો માણસો જાતા હોય, હાય હાય હાય. આ તો વરસાદ પડ્યો ને એટલે આવું આવે છે. ઠીક ઠીક. તો કે પલળવા જવું નથી, નકર તો આમાં નાવાય નહીં મજા આવે એવું છે. અહીં કા? હા જો જો અહીંયા માછલી નાની નાની જો કેમ બાકી અહીં ઘટે.
તો હાલો હવે અમે થોડાક બહાર મોજ મસ્તી કરી લઈએ ને પછી આગળ મળીએ, બરોબર? જો કે અને ક્યારેક આવો ભૂલા પડો તો અમારા સુનિલભાઈ નો કોન્ટેક્ટ કર્યો. હા.
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
હા.
શક્કરપારા, શક્કરપારા.
હાલો આગળ મળીએ, બરોબર? પછી આગળ મળીએ, હમણાં થોડીક મોજ કરી લઈએ. જય માતાજી, જય દ્વારકાધીશ ને જય ખોડિયારમાં. હાલો મિત્રો, ફાઇનલી તો અમે રોહિશાળાથી નીકળી ગયા છીએ. આ રોહિશાળા ગામ છે. મુબારક રોહિશાળાને. અમારા ભાઈ, બે ભાઈ થોડાક દિવસમાં એની લગ્ન છે, હગાઈ તો લગ્ન. બરોબર. હવે આને અમે હારે લીધો, હજી એક પાછળ ગાડી આવે છે, એને પણ હારે લીધો છે. પાટણા જઈને થોડોક નાસ્તો કરવાના છે, નાસ્તો કરી લઈએ. મળીએ આગળ. હાલો પાટણા. તો જો મિત્રો, આ છે સકમ પર કેવું જો, અને પાણી જો કેમ બાકી કઈ ઘટે નહીં હો ભાઈ. આમ જો, આમ જો.
You cut me open and I keep bleeding, I keep, keep bleeding love. I keep bleeding, I keep, keep bleeding love. Keep bleeding, I keep, keep bleeding love. You cut me open.
ફૂલ નકરો વરસાદ જ પડ્યો છે અહીં તો અમારા ગામમાં તો ઓછો પડ્યો છે, અહીં નકરા પાણી ભરાઈ જાય. ચાલો મળીએ આગળ હો.
હાલો લાડવા ખાવા. જોઈ દો.
લે ચાર, લે ચાર, ચાર
આને શું કહેવાય?
મને ચાર આપ્યા.
લાડવા, લાડવા.
બે બે જ આવે, બે બે જ આવે.
એટલે આપણા ગામના આવે એટલે ખવડાવવું તો પડે ને ભાઈ. હાલો મળી ગયા પછી ખાતા ખાતા.
હારું હાલ, bye bye.
Bye bye, I miss you.
તો જો આપણે બાંધી લીધું મોઢે અને હવે આપણે જવાનું છે, અમે પાટણા સેવી અને અમે ઘરે જ આવી છીએ.
ગાંડાવાડા એટલે ગાંગાવાડા.
હા હા, એ ગાંડા નથી હો, એવું નહીં કેતો
अबे साले तभी।
અરે નામ એવું છે એટલે
હા, અને જો આમાં બધા વરા જાય, પાછો મારે કાલ પાછો ધક્કો થા, થોડીક આગળ લેતો ચીપી. બરોબર. આપણા ભાઈની દુકાને આ ક્યારેક આવજો, પાટણા વાળા હોય તો કહેજો. બરોબર. સારું હાલ સુન્યા, આવજો. બસ ઓકે હાલો.
કાલ ટાઈમે હો પછી સવારે 7 વાગે એટલે રોહિશાળા પહોંચી જાય, પાટણા નહીં.
હવે પાટણા ભેગા થઈ ગયા. રોહિશાળા, હા કાલ રોહિશાળા મળું. હાલો તો અમે ઘરે જઈને પછી આપણે વ્લોગ પૂરો કરી દઈએ, બરોબર?
હાલ ભાઈ બંધ.
હાલો,
જોતા રહેજો કન્ટિન્યુ, હજુ
જય સીતારામ, બાબા
જય
વાટે ઘણા ગામ આવે.
સીતારામ.
સીતારામ, બાપા સીતારામ,
મળ્યા પછી.
સારું હાલો.
બગદાણા વાળા બાપા સીતારામ.
હાલો તો અમે પણ આગળ મળીએ, બરોબર? તો કેમ છો મિત્રો? ફાઇનલી અમે અમારા ગામમાં પહોંચી ગયા છીએ. ગામ હવે થોડોક જ નજીક છે, બરોબર? તું પાછળ નથી આવતો. તો ફાઇનલી અમે અમારા ગામે પહોંચી ગયા છીએ, બસ થોડુંક જ દૂર છે. હવે અહીંયા વાટે ઊભા રહી ગયા હતા. તો અહીંયા અમારો વ્લોગ પૂરો થાય છે. માટે નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરતા રહેજો. જો મજા આવી હોય તો આવીને આવી રીતે સપોર્ટ કરતા રહેજો તમારા ભાઈને કાયદેસર. અને ડેલી વ્લોગ મૂકવાનો ચાલુ કરવો છે. બસ થોડાક જ દિવસોમાં હું ડેલી વ્લોગ મૂકવાનો છું, માટે સપોર્ટ તમારા ભાઈને ફૂલ કરતા રહેજો. અને જો મજા આવી હોય તો એક લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી દેજો, બરોબર? તો હાલો મળીએ આગળ, બરોબર? જય માતાજી, જય દ્વારકાધીશ, જય મેલડી.
Audio Jungle.